આ સાહેબ પેલો ઢોરો નાખવાની બધાને.
સર હા નાખ્યું હતી આપણે શેઠ.
તાર ફેર નાખવાની.
હાલ આપણે નાખ્યું તો હવે શું ના
તો ઢોરો પાણી પાવાનું કે
પોણી તો આપણે એમની પેલું કામ ચાલુ કરી નાખે ને કે આવે હો.
હા તો કોઈ વાત નહીં.
ને અલે તારી આ તો પેલી મારી તારીખ પૂરી થઈ ગઈ હે, પેલો પૈસા લેવા આવવાનો હે ને હવે મારે કરવું હું. અલ્યા ભૂરો પેલો ભૂરો ને ભૂરો આ તો મારી જુરો કઈ નાખશે મને એવું લાગે. મારી પૈસા માગશે ને શેઠની ખબર પડી જાય. મારે શું કરવું શું હવે? અલ્યા આજે મારે કોક કરવું પડશે. કયો કેવું ને આપણે શેઠને ક્યાં કેવું છે? આ તો હું એ તો શેઠ આવશે, શેઠને કેવું હા તો પૈસા આલ દે શેઠ. વાંધો નહીં.
તાર નથી ભાઈ
રમતાલજી પૈસા નહીં ભરતો ને દોઢ લાખ થઈ જાય એને ખોલવો પડશે ને. એટલે આ કોઈ ગોઠું બીજું મળતું નહીં, પૈસા ભરતો નહીં, દોઢ લાખ થઈ જાય, આ તો ગોઠાવો પડશે.
શેઠ એમ કહું આપણે આ હુંડલો પડે ને હુંડલો એ કે હું પેલે ધોરણ થોડી સાર નાખવાની કે નાખી દઉં હુંડલે?
હા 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 નાખી દો.
આજ તો મારે ને જે પેલા કેવું હોય સાર નાખવા તો મારે ને હુંડલા હેઠળ હંતાઈ ગયું. તારી મારે થાય કે આજ હું બચી જાયો, તારી નેટ બચ્યો કે પેલો મને મારી નાખશે આજ તો. નાખવા હા સાહેબ નાખતા હો.
હા નાખી દઈ તને કોઈ ટેન્શન નહીં. સારું અડવાની બારી બુકડે નાખવાની પેલી બધેલા એમ નાખવાની બાર.
હા હું નાખો નાખી દે હો.
હા
એટલે આ તારી આ તો રમતાલજી નો શેઠ લાગે છે. તમે રમતાલજી નો શેઠ હો?
હવે
રમતાલજી જોઈ ગયા
એ તો બુકડે છે નાખવા છે પેલી મગા.
કે હા હેડો હું જઈને.
ભાઈ વગી ભાઈ ના આવજે હો કે.
એટલે આ તારી રમતાલજી રોજ દેખાતા નહીં, મન જોઈને હંતાઈ જ નહીં છે કોઈ સારું વાટવા થાય, મને કોઈ દેખાતું નહીં.
એટલે આ તારી આજ પેલી મારી તારીખ પૂરી થઈ ગઈ કે મારે ના હુંડલા હેઠળ હંતાઈ દઉં તો પેલો મને ક્યાં ખબર છે હુંડલો હોય ક્યાં, હુંડલો જ પડ્યો કે ક્યાં ખબર હે તારી. હા કોઈ જોવે નહીં લાગે મને લાગે હો, જોવે તો નહીં. આજ તો ખમાન મજા.
એટલે આ તારી હુંડલો વશમાં પડી લઈ લો ને શેઠું. અરે આ તારી આ તો રમતાલજી. હવે આ તમે મારા પૈસા કેમ નહીં ભરતા? આ તો દોઢ લાખ થઈ જાય તારીખ પૂરી થી.
પણ પણ પણ
પૈસા લા તું પૈસા ચમ નહીં લાવતા?
પૈસા પણ પૈસા એમ કો પૈસા નહીં મળે, પૈસા નહીં મળે, પૈસા નહીં મળે, પૈસા નહીં મળે, પૈસા નહીં મળે એમ કો પણ
તારીખ પૂરી થી ને ચમ ના મળી? હું તમારે શેઠ જઈને કાન માગું વાળું ચમ નહીં હાલતા? હું પણ પણ શું તમારે
કાલ મળી જાય, કાલ કાલ મળી જાય.
કાલ હાલ જો મારે હાલ જરૂર હે.
અલ્યા ઉપર કે સોનું મને શું સમજે આખો દાડ તું મને હું સમજે
અલ્યા કેટલા વધી ગયા, આ તો દોઢ લાખ થઈ ગયા. લાય પૈસા પેલા.
અલ્યા અમુક મારે પૈસા બાજી પણ પૈસા એ રહ્યો માગે એમ કહેતો તો હોય કોઈને. હડો હડો પડી ગયો.
હેડો શેઠ કાન જઈને માગા.
હા હડો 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 હડો.
હેડો તમારે શેઠ કાન હેડો. હા
તમે જો હું થોડું બકરાન બકરાન સાન નાખીને
તારે તો આજે તમારે શેઠ જઈને જઈને બેહો.
પેલું છોકરું આવ્યું તો અધિકાર નહીં આવ્યું, માર ચપ્પલ લઈને જતું રહ્યું હે.
આજે મારા નવા વ્લોગમાં જોડાયેલા રહેજો.
હવે શું કરવાનું?
એની માની જોગણવાર મારી જાવ.
બોલો ભાઈ,
તમાર મસારી આવે, થોડી મુલાકાત કરવી હતી.
મુલાકાત કરવી હતી હે? નહીં
પૈસા નહીં નહીં હાલતો, આ તો દોઢ લાખ થઈ ગયા.
ના, હવે તો મને તો કીધું નહીં ને કે હું પહેલા આવ્યો તમને.
તો હવે જોઈને હવે હાલવા પડે. થોડા તમાર મસારી પૈસા નહીં હાલતો, એક રૂપિયો નહીં હાલતો.
અરે પણ મને તો ખબર હે નહીં ક્યારે એટલે પૈસા લઈને ગયો હે તમારા જોડેથી.
આ તો દસ વર્ષ થયા, અત્યારે દોઢ લાખ થયા હે.
અરે પણ મને તો ખબર નહીં, હાલ બુકડી ચારો નાખવા ગયો હે રહ્યો.
હું બોલાવી લઈને આવું.
હા જો,
અલ્યા પૈસા માગો આવ્યો લે પેલો લે. અલ્યા આ તો મને રીવ તો રૂપિયો એનો પૈસા હું આજ તો નહીં આલું. આજ હું એની થાપાયા વગર ના મૂકું તો મારું નામ નહીં રમતાળજી. હું સમજે? એટલે હું એને પૈસા ના મળી, ગમે તે દુનિયા ફરે ના મળી ના મળી, એને જે કરવું હોય ને કરી લેજે કાયદેસર. ચાચોડો હવે. અલ્યા તારી હેડો હવે. એટલે હું આવી ગયો હવે. શેઠ પેલો છોકરો આચી બાજુ ગયો.
હા એ છોકરો
પેલો છોકરું આવ્યું, પેલું છોકરું
એ તો મેં ના પાડ્યો.
તમે પૈસા માંગતો તમને ખબર હે?
હવે એ તો જો પેલી માં કહે તો તમે કેમ ત્યાં પૈસા ઉધારા લઈને અમાર જોડે બોલતા કરાવો લે.
ના ના હડો પેલા આગળ જઈને આપણે વા મુલાકાત કરો. પેલા આગળ હડો એટલે
હારો હેડો હેડો, તમે ફટાફટ હેડો. અલે હેડો કે હેડો કે પેલા પૈસા આલવાના હતા તમે કો કેરા.
હડો તારી બસ પેલા નું બોલાવું હડો ટૂંકો પાડ. કોણ નામ એનું? એ છોકરિયા, એ ડોકરિયા, એ ગોમરિયા, એ છોકરિયા, આજા.
અલે તમે હો કુકવા પાડો યાર, ફોન કરીને કહો કે તમને નહીં શરમ આવતી આટલી?
શેઠ તમે હો, હું શેઠ નહીં.
હા તે શેઠ ઉતરતો શીખડાવું તમને.
તું હવે માપે બોલો, માપે તું હવે માપે બોલ.
અલે યાર તું ઉપરથી પૈસા પેલાના બાકી હે ને ઉપરથી કે માપે બોલે એમ કે.
ફેવરી નાખ્યો હમણાં હો.
અલે ભમાયા વગર નારું હમણાં મગજ સડજી દો હમણાં.
હવે એ મારું મગજ હવે બગડ્યું હે
Goodbye.
અલે માની માની હમણાં માયના ટાણું નારું. અલે તું શેઠિયા ધમકી આલે, અલે ખબર નહીં એક ફોન કરું તો હો જણા આઈને ઉભા રહે.
હમણાં. એટલે આ શેઠ હોય શેડા ખાય, નોકર પેડા ખાય.
હા નોકર તો ગધેડા ખાતા, નોકર તો યાર પેલા બોકડિયા ચા નાખવાની તું હેડ, તું હેડ જે હતી.
તું ઉપર હેડ તું
અલે તું હેડ ને ના હમણાં માર હેડ ને ખબર નહીં પડતી.
તો હું સમજે હે એ કે એમ કો તમને
અલે તું મને હું સમજા અલે.
કે થોડા પૈસા.
તું માપે બોલો હો.
અલે એ તને મારી આવ્યો ને શેઠિયા મારા ખબર નહીં પડતી.
શેઠ હોય શેડા ખાય. હેડો હવે પેલા નું બોલાવી દો, આ પટી ગયો આપણું તો. અલ્યા તારી હેડ પેલા નું હવે બોલાવી દો માં આવા. એક ખોમર ખોમર અમા અમા અમા.
આયો આયો.
એટલે હું સમજે?
તમે પૈસા કેમ નહીં ભરતા? આ શેઠ આયા તો શેઠ નહીં હાલી.
પૈસા પૈસા કોઈ ના મળે.
ચમ કોઈ ના મારી પૈસા શું કરવા લેવા આયા? તો
તું ઉપડી જા, ઉપડી જા. મારું મન, મારું મન રાખ.
મોન કેટલું રાખવાનું, પેલા પૈસા લાવી દઉં. પૈસા લાવ.
અરે તમે બે હેના બદલા ઝઘડો હાલે એ.
અલ્યા માં અલ્યા એ તે મારું ધોતી ચમ પાડી જા, તે ધોતી ચમ પાડી.
અલા ધોતી તો ફાટી ગયું.
અલે યાર તમે પણ બે જણા ઝઘડો હેના બદલે.
અલા પૈસા કાઢો પૈસા.
અલે હેના પૈસા મીચારા પૈસા તાર જોડેથી લીધા હે.
તો વસમાં તમે હે ના આવો, તમે જો પેલા
હા હા લ્યો અમે ચીટી રહ્યા ભાઈ, આ તમે ના ખાવા જાઓ.
હે પૈસા તમે હું છે લેવા આવ્યો તો?
પૈસા તો કોણ લેવા આવી તું?
તું લેવા આવ્યો તો?
તમે આયા તા લેવા.
અરે તમને માર પડી તમે ખોટા ખોટા પૈસા નતો.
આજે આજે તો મને મારી નાખો, ભૂકા કાઢી નાખ્યો. અડો આજથી ખમાન મજા ઠેરથી પૈસા પૈસા કોઈ નહીં ભરે.
આ તો કેટલી?
મા- મા- મારા વલગ જોવાથી મજા આવી ગઈ. કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. ઓકે ભાઈ.